ધોરણ નવના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર ગુજરાતી વિષયના પાઠ નંબર ત્રણ પછી શામળિયોજી બોલ્યા નું સંપૂર્ણ એવું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક થી. તો પ્રશ્ન નંબર એક છે મિત્રો કે નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ખરાની નિશાની કરવાની છે. તો ચાલો જોઈએ એમાં પ્રશ્ન નંબર એક કે ગોરાણીએ શ્રી કૃષ્ણ સુદામાને કયું કામ સોંપ્યું હતું? તો ગોરાણીજીએ કયું કામ સોંપ્યું હતું? તો કે લાકડા બળતણ લાવવાનું કામ સોંપ્યું હતું. એમાં બીજો વિકલ્પ છે કે પછી શામળિયોજી બોલ્યા કાવ્ય કોના સંવાદ સ્વરૂપે આગળ વધે છે? તો પછી શામળિયોજી બોલ્યા એમાં શ્રી કૃષ્ણ અને એમના પરમ મિત્ર એવા સુદામાજી વચ્ચેનો સંવાદ રજૂ કરવામાં આવેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર ત્રણ છે મિત્રો કે શ્રી કૃષ્ણની નમ્રતા કયા વાક્યમાં દેખાય છે? તો શ્રી કૃષ્ણની નમ્રતા દેખાય છે કે તમો પાસ અમે વિદ્યા શીખ્યા. હવે જુઓ, કૃષ્ણ ભગવાન તો ભગવાન છે, પરંતુ સુદામાજીને મોટા બનાવે છે અને કહે છે કે તારી પાસે તો મિત્ર હું વિદ્યા શીખ્યો હતો. માટે આ વાક્યમાં શ્રી કૃષ્ણ ભગવાનની નમ્રતા દેખાય છે. ત્યારબાદ ચોથું છે, સાંદીપની ઋષિને પોતાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સ્નેહ હતો તેવી પ્રતીતિ કયા વાક્યમાં થાય છે? તો મિત્રો અહીંયા આપણી પાસે રજૂ કરેલા ત્રણે ત્રણ વાક્યોમાં થાય છે, માટે જવાબ આવે છે ડી, એ બી સી દર્શાવેલા ત્રણેય વાક્યોમાં થાય છે. તો પહેલું વાક્ય છે કે પછી ગુરુજી શોધવા નીકળ્યા, એટલે કે ભાઈ પહેલા વાક્યમાં જ ગુરુજી પોતાના શિષ્યોને શોધવા માટે નીકળે છે. બીજું છે કે આ પણ હદિયા સાથે ચાપ્યા, એટલે કે જેવા એ બધા એમના શિષ્યો મળી જાય છે ત્યારે એમને પોતાના ગુરુજી હૃદય સાથે ચાંપી લે છે. અને બીજું, પોતાની જે ધર્મપત્ની છે એટલે કે ગોરાણીજી છે એમને કહે છે કે કહું સ્ત્રીને તે કેર કીધો, એટલે કે તે ખૂબ જ ખોટું કર્યું. આ બધા જ વાક્યોમાંથી સાંદીપની ઋષિનો વિદ્યાર્થી પ્રત્યેનો સ્નેહ પ્રતીત થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો છે મિત્રો કે નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, જેમાં પેલું કે સાંદીપની ઋષિની ચિંતા તમારા શબ્દોમાં લખો. તો એમનો જવાબ જોઈએ કે સાંદીપની ઋષિ પાછા ફર્યા ત્યારે જાણ થઈ કે ગોરાણીજીએ કૃષ્ણ અને સુદામાને જંગલમાં લાકડા લેવા માટે મોકલ્યા છે. તે સમયે મુશળધાર વરસાદ ચાલુ હતો. આ બંને શિષ્યો ક્યાં અટવાયા હશે તેમની તેમને ચિંતા થઈ. પહેલા તો તેમણે ગોરાણીજી પર ગુસ્સો કર્યો, પરંતુ વરસતા વરસાદમાં કૃષ્ણ અને સુદામાને શોધવા માટે નીકળ્યા. જંગલમાં ટાઢમાં ધ્રુજતા કૃષ્ણ સુદામાને જોઈને તેમને ભેટી પડ્યા અને બંનેને આશ્રમમાં લઈ આવ્યા. આ હતી સાંદીપની ઋષિની ચિંતા.
ત્યારબાદ એમાં બીજો પ્રશ્ન છે કે શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કઈ સ્પર્ધા થઈ હતી? તો એમાં જવાબ આવશે મિત્રો કે શ્રી કૃષ્ણ અને એમના ભાઈ બલરામ વચ્ચે વૃક્ષનું થડ પહેલા કોણ ફાળે, કોણ પહેલા લાકડા કાપે અને એના ભારા કોણ પહેલા બાંધે એ બાબતે સ્પર્ધા થઈ હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો છે કે નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં ઉત્તર લખો, જેમાં પહેલું શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન તમારા શબ્દોમાં લખો. તેમનો જવાબ આવશે મિત્રો કે શ્રી કૃષ્ણ સુદામા સાંદીપની આશ્રમમાં બે માસ સાથે રહ્યા હતા. બંને વચ્ચે પ્રેમ હતો. તેઓ ભિક્ષા માંગવા માટે સાથે જતા હતા, સાથે જમતા, ઘાસની પથારીમાં સાથે સૂતા, એકબીજાની દુઃખની વાતો કરતા, સવારે ઉઠી ધૂન કરતા. ગોરાણીજીની આજ્ઞાથી લાકડા લેવા ગયા હતા ત્યારે અચાનક મુશળધાર વરસાદ આવ્યો, ત્યારે એકબીજાનો સાથ છોડ્યા વિના એકબીજાનો સાથ આપ્યો હતો. શ્રી કૃષ્ણએ કહ્યું કે સુદામાએ જ વિદ્યા શીખવી હતી અને સુદામાએ કૃષ્ણની મહાનતા ગણાવી હતી. આમ શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન સ્નેહ અને ગાઢ મૈત્રીથી વણાયેલું દેખાય છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર ચાર છે કે નીચેની કાવ્ય પંક્તિ સમજાવો, જેમાં કાવ્ય પંક્તિ છે કે તમો પાસ અમે વિદ્યા શીખતા રે, તને સાંભળે રે, હુંને મોટો કીધો મહારાજ મને કેમ વિસરે. તેમનો જવાબ આવશે મિત્રો કે પ્રથમ પંક્તિમાં શ્રી કૃષ્ણ સુદામા પાસે વિદ્યા શીખ્યા તેનો એકરાર કરે છે અને બીજી પંક્તિમાં સુદામા જણાવે છે કે શ્રી કૃષ્ણએ આમ કહીને એમને મોટો કર્યો એ એમની મહાનતા છે. સુદામાના આ શબ્દો શ્રી કૃષ્ણ માટેનો એમની વિનયશીલતા દર્શાવે છે. તો મિત્રો આ હતું આપણું પાઠ નંબર ત્રણ પછે સુદામોજી બોલ સોરી પછે શામળિયાજી બોલ્યા નું સંપૂર્ણ એવું સ્વાધ્યાય સોલ્યુશન. I hope તમને આ ખૂબ જ ઉપયોગી થશે, માટે પ્લીઝ આપણા વિડીયો લેક્ચરને લાઇક કરો. જો તમે આપણી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરી અને હું કોઈ પણ નવો વિડીયો અપલોડ કરું તો તેમની માહિતી તથા નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી રહે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.